રામ રામ, જય માતાજી બધાને. હું ને પપ્પાની વહી ગયા મોરબી, બાપાને લઈને બતાવવાના દી હતો એટલે આજ લગભગ અગિયાર દી થયા ને મોહનને ભણવા ગયો ને અંજલિ તૈયાર થઈ જાય. તો અત્યારે જંગલ થોડુંક મેં પલરી દે લેતી ને આમ માથે ઓલા બરફના ગાંગડા પીડ્યા હતા એટલે હંધુ ઉખેરીને મૂક્યું, નીચે અંદર લીલું જ નીકળ્યું આખું ગંજી જેવું ફરી વાર્યું ને તોય.
મારે તાવ આવે. ડોસી છોટું પેલા યાર કેમ ના ખાવતો? એવું નથી. આ હે ને આ બોકરાનું
હવે આપણે જવું છે પડામાં.
જો તો એને ખાલી જો એને આવું માથે નથી આવ્યું, એને ખાલી આવું જ આવ્યું.
જઈશ દાંતરડી લઈને કે જીરું નીંદો, જેટલું નીંદે એટલું મકાઈ વાટવાની. પણ હવે જ્યારે અત્યારે લઈ આવ્યો થોડુંક તપી વારી કારી મેચ થઈ જાય ને એટલે ખાય નહીં ભેંસ્યું.
ખોલ બંધ ખોલ બંધ કરવાનું ને.
અમારે આ બાજુ અંજુને હંધાઈને તૈયાર થઈ થઈને આવતા રહી. હમણાં રિક્ષા આવશે એટલે વિયા જાય છે ભણવા. તો હાલો આપણે પાણી શીશો ભરીને હેલા જાય. વાગી ગયા દસ. રંજીબેન તૈયાર થઈ ગયા છે. આ બાજુ તૈયાર થઈ થઈને આવતા રહ્યા છે.
જો આ છે ને.
હાલો રિક્ષા આવે એટલે વહી જજો.
એ હા.
અને અમારે જો મોહનભાઈ હાંસણું મારીને જ્યાં નકર અંજી આકે કરે હે એ તે પાછી મૂકી દીધી.
ના સાવી હી હાઈ કીધી મેં. હા હા ઘડી ખાવાલા ટાઈટ હતી ને અત્યારે ઘડી કાંઈ પછી મૂકી દીધી.
સારું લ્યો. હે આ તો નવી સાયકલનો શીશો લાવી, એનો લાવ્યો ને ઓલા તૂટી ગયા એમ ને.
હા હા
અમારે એને શીશા નો છોડી રહ્યા દે ભારે આ શું તો કોઈ વારતી નહીં લેવો એટલે લઈ જા, ના લઈ જાઓ.
અમે એવું લઈ જાવ આપણું ના નથી લઈ જાવ તો ક્યાં ખોલો
સાવી પાછી ક્યાં મૂકી
સાવી એ ફ્રીજમાં ભઈલા મૂકી તમે એ અહીંયા મૂકી દીધી.
તે એને પાછી મૂકી દીધી. પહેલા ખબર ન પડે ને કે અંજે સાયકલ એમ એટલે મેં ખબર ન પડે કે છે અંજુડિયા સાયકલ હાકી છે કે નહીં હાકી, એટલે પછી હતી એને મૂકી દીધી એમને.
કઈ નહીં લે ભઈલા અહીંયા જ મૂકી હતી. હા એને કીધું તું, એને કીધું તું
હાલો રિક્ષા એટલે વહી જજો, હું વહી જાઉં હો જીરું નીંદો.
ઈયા જીરો ઈયા.
હા આપણા પડામાં આવી જઈ છોકરા બેસી ગયા હે ને જે કંઈક બાકી લાગે છે લગભગ વીડલો નહીં બાકી સુમલીને બે છોકરા વીએ જાય સાંજે આવતા રે ત્યાં સુધી સાયકલ પડી રહી છે. આપણે ગયા અત્યારે પોગી જ ગયા હે પડામાં જીરું નીંદવા. અંજુડી વેજી ભણવા. હાલ બાજુ નીંદવાનું ચાલુ કરવું હાથી પેલા આડિયાથી, એટલે આ બાજુ હું આમ નીંદતું નીંદતું પેલા પારવામાં નીંદવાનું ચાલુ કરવું હે. એકલે એકલે હો એટલે ઘાટામાં નહીં મજા આવતી, કંટાળો આવશે. એટલે કીધું હાલ બાજુ આપણે પેલા થાય નીંદવાનું ચાલુ કરી દઈ.
આ બાજુ આ બાજુ ખડ આમાં ઓછું છે, ઓલ બાજુ બહુ છે. તો પાછું ત્રણ ઓલા કેરમ પાછું છે, ઓલ બાજુ ઝીણું ઝીણું છે. પણ હા વહેલા હે થોડુંક નીંદી વારે ને તો વીણીને બારે નાખવું ન પડે. ઝીણું ઝીણું છે એટલે ખોતરીને મૂકી દે એટલે સુકાઈ જાય. આમાં થોડોક પવન આવશે, નનકો મોબાઈલ છે એટલે ઓલામાં ને આમાં રિઝલ્ટમાં થોડોક ફેર આવશે. તો હાલો આપણે નીંદવાનું ચાલુ કરી દઈ. ખડ કેવું છે તમને બતાવી દઈ, આમાં બહુ છે નહીં. તો આ જો અમારે જનાનીનું છે, દેવાંશી નેનું, જનાનું જ ન સમજે, દેવાંશી નેનું પડખે છે ને આ વચમાં પારી રહી અહીંયાથી નમારું એટલે હોરો કેરા પડખે પડખે ને તરવડી છે ને બહુ હતી એટલે દેવાંશી પપ્પાએ છે ને તરવડીની દવા છાંટી દીધી હોરે હોરા કેરા. એટલે તરવડી નહીં નીંદર ને શિયા ને એવું બધું નીંદર, પણ તરવડી ને દાંતડી નહીં અડોડે એમાં રેટ રેટી સુકાઈ જશે. એટલે હોર બે બાજુ વચમાં ધોરી રહ્યો ને એટલે હોરે હોર બે બાજુમાં જો નકરી ધરોડી જ છે. એવડા નીંદી વાર્યું, આમાં નીંદવાનું બાકી છે. આમ જનો પાવડો લઈને જાય. જના હું પાવડાને કરવો હે? પાણી વારવું હે? હે પાણી વારવું? જનો પાણી વારવા જાય. જનાન પપ્પા જે હે બાપા હારે, હું ના પપ્પા ગયા ને જનાન પપ્પા ને કાકવાળા અમારા ભાઈ થાય હે. જગસી બાપા ગામમાં થયા હતા એટલે એ હંધાઈ ઈકો લઈને ગયા હે. ને હંધાઈ લગભગ કેર આવે કાંઈ નક્કી ન હોય, હાંધી પડી જાય ને બપોરે સડી જાય, વારો અત્યારે થાય. ને જીરું તો જો આવું મસ્તીનું ઉગી ગયું હે. જીરામાં ન વાંધો, એટલું એટલું હોય એટલે સારું, રોગ ઓછો આવે. ઘાટું હોય ને તો પછી અંબોરવાનું એવું રહે. ને જો આમાં ખડ બહુ હે નહીં, માપે માપે ખડ હે. આમાં ઓછું રીઝલ આવે એટલે દેખાય ને ખડે દેખાઈ જાય ને જીરું દેખાઈ જાય એટલે લાગે હા આમ થાય કે નકરી જમીન દેખાય એવું થાય ને થોડુંક મોટું થાય પછી હરખું દેખાવાનો શું આવે, ત્યાં સુધી તો કાંઈ હરખું દેખાય નહીં આમાં. તો હાલો આપણે નીંદવાનું ચાલુ કરી દઈએ આ કેરેથી અને પછી આમાં નીંદતા નીંદતા જ આમ રીંગણી રહી બાજુ આડીઓ હે વચમાં ધોરી હે અહીંયા સુધી વરામણ કરીશ. જેટલું નીંદાય એટલું નીંદીશ, પણ ટેમ થશે એટલે આવી જઈશ ઘરે પાછું ભેંસું પાવાનું. વાગી ગયા સાડા બાર ને આવી ગયા ભેંસું પાવા. થોડુંક ટાઈટ જેવું રહ્યું એટલે ભેંસું ઓછી પીવે પાણી, એટલે થોડુંક મોડી પાવાનું ચાલુ કર્યું. તો જે તો પેલી ભેંસ જે છોડી છે એને પાવાની છે. અને પવનને જાણે બહુ સડી ગયો છે, બહુ પવન આવે ને આમનો પવન થઈ ગયો છે. હાલો ભેંસું આપણે પાઈ લઈ, ત્રણેય પાવાની છે ને પછી થોડીક મકાઈ વાટવી છે. પવન એટલો છે એટલે હુકલ છે એટલે ઉડી જાય, લીલી લીલી વાટું તો ખાઈ એવું રીસ ન કરતો હંધી ઉડી ના વહી જશે.
રામ રામ ને જય માતાજી બધાને. ને હું ભણીને વી આવ્યો, લેસન બેસન કરી નાખ્યું. લેસન તો આજ જો કે ખાલી ગણિતનું હતું એટલે એ કરી નાખ્યું, બીજા વિષયનું નહોતું. ને હવે કેટલા અમે રહ્યા બે પીરિયડ અમારે ફ્રી આવ્યા, પણ ટેસ્ટ હતી ને એટલે એનું વાંચ્યું, પછી પછી લેસન ન કર્યું અહીંયા, એટલે અહીંયા આવીને કરી નાખ્યું. ને સાયકલ જો આખી ઘડીક અંજી હવે હાકે છે સાયકલ, હવે ચાલુ જ રહેશે. હા, મેં અંજી થવાર હોય એટલે એ તો હવે રાખતી હોય, બાકી હું તો હાંજે ઠેઠ આવું. ને મારી મમ્મી એવું જો ઢોરા પાઈ લીધા બધા, બાએ ખીચડી જો મૂકી દીધી, એટલે હવે બધા સાયકલ ફેટાવે.
સાયકલ હાંકવા આવી.
હા, સાયકલ હાંકવા આવી. અંજી જો આવી સાયકલ હાકીને, ઘડીકમાં શીખી જાય માજી, અને નો આવડે થારું.
કૃષ્ણ ફંક્શન નતું ને ત્યારે હું હાંકતી એટલે આવડી ગઈ.
હા હા
કૃષ્ણ ને આવે પણ બીતી ગયા અને હવે મોટી નથી.
હા, પપ્પાની એ જે ન હાયા, એ દવાખાને ન હાયા.
આ પંખો હાલે તે થજે નહીં.
તો લાવો હાલો અમે હાકી.
એ હું એક આટો હજી એક હમણે આવતો.
હજે મારો હે અંજીન માસુ સાયકલ બહુ હાંકવાની મજા ને જાય ને તારા જેવું જ થઈ ગયું હે. જો લોકેટ નીકળું જો એ રહ્યું, અને હવારે એક નીકળ્યું હતું ને માથે હીન ગયું ત્યાં બધે શેરડો થઈ ગયો હતો. ચાંદા મામા જોરિયા ઝીણકા કેવડા અડધાક. ને આ ભેંસો જો આટા ફરવા માંડી છે, અત્યારે દવા દે એટલે અત્યારે આને દોવાની છે. હમણાં સામે જોતી હતી ને સુરત દાદા હવે જો દેખાતા નહીં, ઘરના હોય ને બાજુ હેઠે ઉતરી ગયા. બા ખીચડી મૂકી લાગ. બા હું કઈ આમાં ખીચડી?
ખીચડી. હા, તો પછી તાર બાપા સીમા ખાય.
હા જો ઈ અત્યારે આવશે ના, આજ ન કર્યું, હમણાં કરું ઘડીક ખરું. હા હમણાં આવું.
તો માર ભાઈનો હાકે, મેં તો હાકી લીધી. એટલે તો આવડે છે, મારે તો નીચે ન પગ પોગતા તોય હું હાકી લઉં છું. લઈ અત્યારે તો હાકી જ લીધી હતી.
અત્યારે પણ પડે.
<laughs> તોય આવડે જ છે એને. હરવે હાકે હે.